તો ગાઈસ, ચાલતા ચાલતા જઈએ છીએ એમની વાડીમાં. આ બધા તો આગળ આગળ જતા રહે છે. અમે, હું અને અથરો બે જ પાછળ રહી ગયા હતા. લોકેશન બહુ જ મસ્ત છે Junagadh ની અંદર. અત્યારે લોકો Junagadh માં જે જોવાલાયક સ્થળો ત્યાં જતા હોય, પણ અમે અત્યારે એમની વાડીએ આવ્યા છે અને એમની વાડી એટલે બીજે ક્યાંય જોવા જવાની જરૂરત જ નથી. તો ગાઈઝ, આવી ગયા છે અમે અત્યારે એમની વાડીમાં. આ ચીકુડી છે, ચીકુ છે નાના નાના, જો ઉપર ચીકુડીમાં આવી ગયા છે. પાછળ જ્યાં સીતાફળી છે અને આ બાજુ આંબા છે, કલમી આંબા. હા.
અત્યારે ના હોય ને ચીકુ.
એક ચમચી અળસી, એક ચમચી કોકોનટ ઓઇલ.
અળસી. ના ના, એક ચમચી અળસી નાખી અને ગરમ કરવાનું.
ઉકાળવાનું, બરાબર.
હા, એ જેલ જેવું થઈ જાય ને એટલે પછી ગાળી નાખવાનું.
પછી ગળી દેવાનું.
પછી
અને જે પાણી ઠંડુ થઈ જાય ને, ગાળેલું પાણી, એમાં 2 ચમચી દહીં, 2 ચમચી કોકોનટ ઓઇલ અને વિટામિન ઈ ની 2 ટેબ્લેટ, આ મિક્સ કરી અને માથામાં રાખી મૂકવાનું.
પછી એમાં બે ચમચી એક ટેબ્લેટ અને
45થી 40 મિનિટ રાખી અને પછી નોર્મલ પાણીથી વોશ કરી નાખવાનું.
અને મહિનામાં 3 વખત કરવાનું.
હા, 3 વાર કરો પછી વાળ સ્ટ્રેટ પૂરેપૂરા અને સિલ્કી આ બધું થઈ જાય ટોટલી.
કાંસકો લસરી પડે.
એક સિમ્પલ ઇલાજ બતાવું.
અને હજુ
માથાને ટકો જ કરાવી દો, મગજ મારી જ નહીં.
હજુ જાસૂદનું મોકલી દો.
કાંસકો એ નહીં ભરાય કે ડાયરેક્ટ નીચે.
જાસૂદના 5 પત્તા,
એ છે, કોઈને વાળમાં ખોડો હોય ને તો ગોળનું પાણી પહેલા રાખવાનું નાવાથી, નાવા જાય ને ત્યારે ગોળનું, અને એ ગોળના પાણીથી ખાલી માથામાં નાખીને 2 વાર મસાજ કરો.
ગોળનું.
અઠવાડિયામાં 2 વાર કરશે ને ત્રીજે વખતે પૂરું, માથામાં ખોડો જ ન હોય.
યાદ રાખ્યું કોનું પાણી?
જેમ જે યાદ હોય રાખવાના.
હા, બધું તમારું.
આ ગીરની એક છે ને
કહું જાસૂદના 5 પાન એક ફૂલ ટેબ્લેટ બધું પાણીમાં પલાળી રાખો.
ફૂલ, વિટામિન ઈની 2 ટેબ્લેટ રાત્રે પલાળીને સવારે 45 મિનિટ માથામાં.
ના, 5
આખી રાત પલાળવાનું.
મારો નંબર છે ને, જયારે કરવું હોય ત્યારે ફોન કરી લેજો.
જાસૂદની, 5 પાસુદની પેસ્ટ, 5
નંબર ફોરવર્ડ કર દો તો.
આડાવડું ન કરતા.
અલા હિતેશભાઈ, 5 જાસૂદની પેસ્ટ બનાવવાની.
ફોરવર્ડ હાલ જ લઈને પૂછો.
પેસ્ટ પેસ્ટ કરવાની ને જાસૂદના પાનની પેસ્ટ કરવાની
પત્તા પત્તા પત્તા.
પેસ પેસ
સાહેબ, પત્તાનો ફૂલની, અને એને
આ તો કે હમણાં અડધી રાતે
હા, પછી માં વિટામિન.
પાણીમાં પલાળી દેવાના.
હું કહું છું જ ખરા, આજ કે હું સૂતો જ નથી.
પાણીમાં પલાળી અને
બરોબર.
તો અહીંયા 3:30 વાગ્યામાં ઉઠી ગયા હતા, 4
વિટામિન ઈની કેપ્સ્યુલ નાખી નાખી રાત પલાળવાની, સવારે
હું
રાત.
વાગ્યા.
3:30 તો હું જાગતી પણ હું ગઈ પાછી.
તો ગાઈસ, જો હવે અમે અંદર જઈ રહ્યા છે બહુ મસ્ત જગ્યામાં,
હા હા, મસ્ત.
આંબાવાડી કહેવાય.
અહીંયા પેલો વિડીયો સિંગલ લીધો ને તો મસ્ત લાગે આમ ચાલતા.
આ વરસાદ આવ્યો છે ને એટલે.
અમે પેલું ભણવા સાંભળ્યું હતું, આખું ખાતર બની જાય. હવે થોડું પોચું પોચું લાગે હ.
હવે સાઈડમાં ચાલજો, પત્તા ઉપર ચાલશો, જમીન ઉપર નહીં ચાલતા.
કચ્છમાં તો મારી બેન જો હું અમે કાળી મેચ નથી આપણે ડિસેમ્બરમાં જઈશું. આપણે તમારે જોયું સફેદ રણની જોયું ને, બુકિંગ કરાવી દેવાનું.
તો ગાઈસ, ચાલતા ચાલતા હું બહાર નીકળી ગયા છે અને મેઇન વસ્તુ શું થઈ છે તે બતાવું તમને. બધાના ચપ્પલ છે ને, જો
જો ગાઈસ, જો ગાઈસ, જો વજન થઈ ગયું છે ચપ્પલ નો તો.
કિલો કિલોના ચપલા થઈ ગયા છે બધા. જો આ ચપલા તો જુઓ, ઓહો હો, આ બધાના ચપલા જુઓ અમારા સાહેબના. હા હા, મેં કીધું નહીં હોય, પણ એમના બી આ એરિયામાં હતા અમે.
અહીંયા તમે રીલ ઉતારવી તો ઉતારો ને, મસ્ત જગ્યા.
મસ્ત આવો પણ.
તો પછી અહીંયા તમે બે જણ ઉતારો, અમે તો ઉભા રહીએ 5 મિનિટ.
તો ગાઈઝ, બહુ મસ્ત જગ્યાએ આવી ગયા હતા અમે.
સાંભળ્યું?
હવે નીકળી રહ્યા છે બહાર. હવે ચપલા ધોવા માટે છે ને અમારે જવું પડશે નદીમાં, જઈશું પાછા.
ના ના, અહીંયા ઘાસમાં ઘસી નાખવાનું લે. હિતેશભાઈ, આ ઘાસમાં ઘસી કાઢો લે બધા.
હા, ઘાસમાં ઘસે નહીં મીરાવાય એવો.
ના, આવી જશે. ના ના, ઘસી જશે.
આ તો જો, તો આ જો ભાઈ મારું ચપલું.
નહીં થતું.
આ લોકો જો ફરીથી પાછા ગયા અંદર નદીમાં. પહેલાં અહીંયાથી નાયા, નહીને પાછા ત્યાં ગયા ને ત્યાં જઈને પાછા ચંપલ બગાડ્યા ને ચંપલ બગાડીને પાછા અહીંયા. તો ભાઈ પાછા એ લોકો ચપલા ધોવા માટે આવી ગયા છે અને નદીની મજા માણી રહ્યા છે. તો આ નદીનું આવતું પાણી છે અને અમે લોકો અહીંયા છીએ નદીની અંદર જ.
બીજી વાર.
એનો પેટા વિભાગ છે આયરો નદીનો, એટલે અમે અહીંયા આવ્યા છે. મેન એનો વિભાગ છે પેલી બાજુ છે, પણ અહીંયાથી વહાણ આવે છે અને પ્રાણીઓ જે પાણી પીવા માટે આવતા હોય ને એ એરિયા છે.
લાવો તમારો બનાવવાનો તો વિડીયો.
એટલે જો અમારા સંશોધન કરતા બે સર્ચમેન.
ખાલી કરો એટલે હું કંઈક વિડીયો ઉતાર. ચાલુ જ છે વિડીયો.
ચાલુ જ છે. હા,
એકચ્યુઅલી આ મધુવંતી નદી કહેવાય અને જે રૂકમણી અને કૃષ્ણનો ચોથો ફેરો માનવામાં આવે છે, જે ગીરમાંથી નીકળતી નીકળતી જાય છે.
મધુવંતી,
અને આમ જુઓ તો પ્રભાસ પટાણથી એ સરસ્વતી નામથી વખણાય છે. મધગીરમાં જ્યારે પહોંચે ત્યારે મધુવંતી થી વખણાય છે. અને એ જઈને મળે છે ચોરવાડ પાસે, જે આપણે કહીએ છે માધવપુર,
માધવપુર બીચ,
હા,
જે માધવપુર બીચ પાસે જે મળે છે એ મધુવંતી નદી છે.
માધવપુર ગામ,
અને ત્યાં રૂકમણી અને કૃષ્ણના ચોથો ફેરો લેવાનો છે.
એટલે અલગ અલગ જગ્યાએ લેવા હતા.
ત્રણ ફેરા ત્યાં થતા અને ચોથો ફેરો ત્યાં થયો હતો.
એ વખતે ચાર જ હતા.
માધવપુર. ચાર જ હતા, તો હાથ હાથ કરીએ છીએ, બાકી ચાર ચાર જ ફેરા હોય છે.
આપણે કરીએ છીએ ચાર જ ફેરા હોય: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ચારેયને એક એક પગથિયા થાય.
હા, ચાર જ ફેરા.
સપ્તપદી એટલે સાત પગલા હોય. સાત પગલામાં એ ચારેય પૂરું કરવાનું હોય, એને સપ્તપદી કહેવાય.
તો મારા વડીલો, અમે અત્યારે છે ને બેકરી સ્ટેશનમાં આવ્યા છે. અમે જો બની અભી હાલત બહાર આવી છે અને રેડી થઈ ગઈ છે, સામાન ભરાઈ ગયો છે અને આની અંદર થઈ રહ્યું છે.
ના બસ.
ખાના.
તો સ્પેશિયલ બનાવડાવી છે અમે અને જો તૈયાર થઈને આવી ગઈ છે, તો લઈને નીકળીએ હવે. તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે, હવે પહોંચી જ જવા આવ્યા છે વિલામાં અમારા. હા, જે આ રોકાવાનું છે, સ્ટે કરવાનું છે એ જગ્યાએ. તો જો કેવો આ હા હા હા, ચોમાસાનો દાડો હોય ને અને એવા ટાઈમે ફરવા નીકળો એટલે એની મજા જ કોઈ વાર છે. ચારે બાજુ મસ્ત મજાના
હરિયાળી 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 ને કીચડ કીચડ ચોમાસા.
આંબાવાડી જ આંબાવાડી. હા, ગાઈસ,
તો ગાઈસ, બોલો ગાઈસ, કુછ કહેના હે આપકો ગાઈસ?
હવે સી ખબર એમને રસ્તો ખબર છે કે નહીં, આપણે તો ખબર જ નહીં, પણ એ જય સિંહ પાછળ પાછળ આપણે જઈએ.
જઈએ છીએ.
બાકી જો અમે આવી ગયા છે તો નદીમાં જ, જો આ નદીનો પટ જ છે, અમે જ્યાં જઈએ ત્યાં નદીના પટ જોડે જ જઈએ છીએ.
હમ હમ
હા, જોરદાર. કંકોડો વેણવા તો વેણતા જઈએ કે અહીંયા કંકોડા હશે,
હશે. હા, ચાલે. કંકોડા તો કંકોડા કહેવાય.
કંકોડા જ છે જો. હા, આ રે આ ઓબાવાડી જ છે લાગે છે.
ગાઈસ, ચારે બાજુ હરિયાળી હરિયાળી છે.
જો આ નદી, આ એ જ નદી છે જે અમે બધા નાવા નથી આવવાના, કારણ કે નકરી લીલ છે એની અંદર,
હમ
વહેતી નદી નથી. વહેતી નદી હોય ને તો પ્રાણીઓ બધા આવે. આપણે વહેતી નદીમાં જવું પણ આ સ્થિર નદી છે. આમ જો અમે કેવા એરિયામાં જઈ રહ્યા, નદીના બાજુમાં જ રસ્તો છે ને ત્યાં જઈ રહ્યા છે.
હમ
અમને અહીંયા સારું છે કે નેટવર્ક તો આવે જ છે. હવે ત્યાં પહોંચીને ખબર પડે કે નેટવર્ક કેટલું આવે છે,
આવે છે કે છે. સાચી વાત છે.
કારણ કે બ્લોગ કાલનો અપલોડ કર્યો નથી અને હા, નેટવર્કના હિસાબે.
નેટવર્કના હિસાબે.
પણ આજે જો નેટવર્ક આવે છે તો પહેલાં બ્લોગ અપલોડ કરી લઈએ,
પછી બીજી બધી વાત.
પછી બીજી બધી ચર્ચા. હા, એવા ટાઈમે આપણે જેવો કોઈ હમ આવતો હતું કરવાનું.
સાચી વાત છે, સાચી વાત છે. સહી પકડે હે સભી.
આમ થોડી થોડી જગ્યા સાઈડમાં છોડવી જોઈએ, થોડા થોડાક અંતરે, નકર લોચા પડે.
હમ હમ સાચી વાત છે.
મસ્ત રોડ છે ભાઈ, મજા આવે એવું છે. આ નદીમાંથી નીકળતા ને એવું લાગી રહ્યું છે અમને તો.
હમ અત્યારે ખાઈ.
તો ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા છે અમે લોકો ત્યાં આગળ. આ હીરો અમારો એમ ને. પણ આમાં કેવું છે, જમવાનું થઈ ગયું છે ને બધા રાહ જોઈ રહ્યા છે, એટલે આનો ભૂખ લાગી છે બધાને બરાબર નહીં, એટલે ઉતાવળ થઈ રહી છે જમવા માટે.
હા, ચલો પેલા ખાઈ લઈએ, ખાઈને પછી. હા, બે દાડા રહી.
કોણ લાવ
ગમે તેનું. એટલે આવી જાય.
તમે બેહી રહ્યા ને તો તમારા ચપ્પલ અહીંયા મૂકી દે, એટલે વાળે ગળે જાય એટલે નાખી ના આવે.
તમારે કાઢી ના નખાય કે અમારું ચપ્પલ લેવાનું એમને કાઢી ના નખાય.
લો,
જો બેટા, અસલ બાબા જામ તું વચ્ચે હાથ ના નાખતી, મહેરબાની કરીને. તારો હાથ જ તૂટી જશે. એનો ફોર્સ હતો હોય.
તને બુડી આવડતું નહીં ના નાખી. જો.
જમવાનું થઈ ગયું છે પણ આ કોઈ જમવા જતું નથી.
આ ઓલું ને કે જેન્ટ્સ વીએસ લેડીઝ, આમાં કોણ જીતે?
જો આ બધા એમ, આ બધા
હાજી, જલ્દી જલ્દી લેડીઝ જેન્ટ્સ હટી જા, હટી જા.
જમવા માટે કોઈ જતું નહીં ઊભું થઈને.
તો ખાટલા ખાલી કરો બે જણે.
વળી જ.
સાહેબને બેસો તો ખાટલો ખાલી કરો, ખાટલો ખાલી કરો.
સાહેબને બેસવા દો, સાચી વાત છે. અરે પેલા જમી લે, આપણે જઈએ, આપણે નંબર લાગશે.
હા, ચલો ચલો.
હા, બહાર આવી ગયો, ચલો.
તો સરસ મજાનો વરસાદ પડી ગયો છે અમારે અહીંયા અને ડુંગરાઓની વચ્ચો વચ, આંબાવાડીની વચ્ચો વચ.
ક્યાંય જવાય એવું છે નહીં.
આપણે ક્યાં અમે જવું છે? અમે ડુંગરાની ને ખેતરોની વચ્ચે વચ્ચે ગામડામાં જવાની જરૂર નથી.